હમણાં એક દાદા દવાખાને ગયા, બોલો. ડોક્ટર સાહેબ કે શું થાય છે? એ કે અહક થાય, અહક. હવે અહક નામનો રોગ છે નહીં હોય કઈ, એ તો રૂપિયા ન હોય ને તો અહક થાય, બાકી હમણાં એને રૂપિયા આપો છે. હા, જેમ ગામમાં કૂતરું રખડે એમ રખડતો હોય. હા, અહક થાય કે. તો ઓલા ડોક્ટર સાહેબ કે શું ખાધું તું? એ કે ઓદો કોદો. તો ડોક્ટર સાહેબ કે દાદા મુજે ઓદા કોદા દિખાઓ, ઓદા કોદા દિખાઓ. ઘરે લઈ ગયા, પછી જોઈને જોયું ને તો ઈ બાજરાનો રોટલો સાસમાં સોળીને ખાતા જ, બોલો. એને ઓદો કોદો કે. તોય ડોક્ટર સાહેબ વળી પાછા ન પડ્યા, તોય ડોક્ટર સાહેબે દવા લખી દીધી, બોલો. તો ઓલા બાપા જોઈને કે આ કેવી રીતના લેવાની? ડોક્ટર સાહેબ કે રોકડેથી લેવાની. હમણાં એક હાથી માંદો પડ્યો ને, જંગલના બધાય પ્રાણીઓ ખબર કાઢવા આવ્યો. હાથી માંદો પડે એટલે આવવું જ પડે. જંગલના બધાય પ્રાણીઓ ખબર કાઢવા આવ્યા ને, એટલે બરાબર એમ કે ખબર કાઢવા આવ્યા, એમાં થોડીક વાર થઈને તો કીડી આવી, બોલો. હાથી સૂનમૂન પડ્યો હતો, તો કીડીએ જઈને હાથીના કાનમાં હું કીધું હોય, પણ હાથી ઊભો થઈને મીંડ્યો ઠેકડા મારો. હા, બેહણીઓ મારે ઉપરથી નીચે સુધી ઠેકડા મારે ડિસ્કો કરીને હાથી મોજમાં આવી ગયો. બધાય પ્રાણીઓ કે અમે એટલા બધા તમારી આગળ બેઠા છીએ, અમે તમારે બધાએ અમે તમને તમારી ખબર પૂછી, અમે તમને આશ્વાસન આપ્યું તોય તમે મોજમાં ન આવ્યા, અને આ કીડીએ તમારા કાનમાં આવીને એવું શું કીધું કે તમે વળી ઠેકડા મારવા માંડ્યા? હાથી કે કાંઈ નહીં, એણે આવીને એમ કીધું કે હાથીભાઈ મૂંઝાતા નહીં હો તમ તારે, અમે તમારી પડખે બેઠા છીએ, લોહી બોયની જરૂર હોય તો કહેજો તમ તારે. એમાં હાથી મોજમાં આવી ગયો, બોલો. એમ ભલે તમારી પાસે હોય ન હોય કાંઈ વાંધો નથી સાહેબ, પણ કોઈ પણ માણસને ખાલી તમે છે ને આશ્વાસન આપશો ને એને, તો એ માણસને છે ને ઘણો ફરક પડશે સાહેબ. કદાચ તમારી પાસે ભલે કાંઈ ન હોય પણ સારું બોલતા આવડે, આશ્વાસન આપો કે ભાઈ અમે તારી બાજુમાં બેઠા છીએ, મૂંઝાતો નહીં, તો ઓલા માણસ એમ કે ઉજમ આવી જાય. હા, પછી કીડી હાથીએ લગ્ન કરી લીધા. હા, કારણ કે હાથી મોજમાં આવી ગયો તો કીડી ઉપર, તો એણે પછી કીડી લગ્ન કરી લીધા. હવે કીડી લગ્ન કરી લીધા ને તો થોડોક સમય ગયો તો હાથી ગુજરી ગયો. તો બધા પ્રાણીઓ આવીને કે બેન આ તો બીમાર જ હતો કે ઘણા સમયથી અને ગુજરી ગયો, તેમાં હવે કઈ ઉપાધિ કરવા જેવું છે નહીં, તું રોમા સાની રહી જા. કીડી કે હું એટલે નથી રોતી, હું તો એટલે રહું છું કે આની કબર ખોદવા મારી આખી જિંદગી વહી જાય છે, પછી માંડ કબર ખોદાઈ રહે છે. હમણાં જંગલના બધા પ્રાણીઓ પક્ષીઓ બધા ભેગા થઈ અને સિંહ પાસે ગયા. જંગલનો રાજા કે હાવજ, હાવજ જઈને કે હાવજભાઈ, હાવજભાઈ કે બોલો હું બધા આવ્યા છો તમે? એ કે અમે તમારી પાસે એક વિનંતી લઈને આવ્યા છે. હું વિનંતી? અરે વિનંતી એવી છે કે તમારું નક્કી નથી રહેતું, તમે કે આ ખોરાકની શોધમાં ગમે એને ગમે એનો ગરબો ઉપાડી લ્યો છો, તમે કે તમારો મેળ નથી પડતો, તમે ગમે એને કે કે ગમે એની તમારો કાંઈ મેળ નથી રહેતો, એ કે તમે ગમે એની ઉપર ઘા કરી લ્યો છો કે અને તમારે કે કે તમારું કાંઈ ધાર્યું નથી રહેતું એ કે એટલે અમે તમારી પાસે આવ્યા છે, પણ છે હું વાત એ બોલો ને. એ કે વાત એટલી જ છે એ કે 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 તમારે ક્યાંય હવે કોઈની વાહે દોડવાનું નથી કે તમારો એ કે કે અમને ખબર પડે છે કે તમારે ખોરાક જોઈએ કે કે અમે તમારો જમવાનો ટાઈમ થાય ને એટલે અમે આવી જાવ કે ગમે ઈ રોજ એક આવી જાવ વારા પ્રમાણે વારો. હવે તમારે કોઈની વાહે દોડવાનું નથી કે કોક એને છોકરાનો હક પણ જોવા જતું હોય, કોક એ કે લાઇટ બિલ ભરવા જતું હોય, કોક આધાર કાર્ડ કરાવવા જતું હોય, કોક પાન કાર્ડ કરાવવા જતું હોય, કોક ટેક્સ ભરવા જતું હોય, તમે વચ્ચેથી ગરબો ઉપાડી લ્યો છો. ઘણા અમારે રેકોર્ડિંગ કરવા જતા હોય, કોક કેમેરાવાળા હોય, એમાં કોક શૂટિંગવાળા હોય, કોક પ્રોડ્યુસર હોય, કોક કલાકાર હોય, બિચારા પ્રોગ્રામ લીધા હોય અને તમે વચ્ચે એને એ કે ગોબો ઉપાડી લ્યો છો એ કે એટલે કે હવે તમારે ક્યાંય જવાનું નથી, અમે આવી જાવ કે. તો સિંહ કે કાંઈ વાંધો નહીં, તમે પ્રજા સમજી જતી હોય તો મારે એ માથાકૂટમાં પડવું નહીં કે તમ તારે એ કે આમાં દોડવામાં ક્યારેક અમને ઈજા થાય છે, જાઓ તમ તારે હવન રીતે હવે આવી જજો. તો રોજ એક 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 પ્રાણી આવે ને, આ ભાઈ સિંહ બાપાને નાસ્તો થઈ જાય, જંગલના રાજાને નાસ્તો થઈ જાય સિંહને. અને બરાબર એમાં થયું એવું કે એક દી શિયાળિયાનો વાર આવ્યો. હવે લૂચામ લૂચું પ્રાણી હોય શિયાળ, અને પક્ષીમાં કોઈ લૂચામ લૂચું હોય તો કાગડો, પ્રાણીમાં લૂચામ લૂચું હોય તો શિયાળ. તો શિયાળનો વારો આવ્યો, એક તો લૂચું પ્રાણી આવીને સિંહને કે તમારી આગળ એક વાત કરું ફાયદાની. કે બોલને ફાયદાની વાત હોય શું છે? એ કે જો અમારું એક તો છે ને અમારી આવું આમ જો શરીરની કાયા હાવ ઝીણકી એવી, એ કે આમાં નો તમે ધરાવ નો ભૂખ્યાઈ રહ્યો કે, અને અમારે કે ખટાશ વાળું શરીર કે તમને કે દાંત અંબાઈ જાય કે, પણ વાત શું છે એ બોલને. એ કે જો તમારી હા હોય અને તમને વાંધો ન હોય તો મસદ જાનવર લઈ આવવું કે, તો પણ લઈ આવીને જાય ને ઝડપ કરીને એ કે કે તો શિયાળ ગયું, ગધેડો બેઠો તો ન્યા ગયું. ગધેડા જઈને કે હું ગધેડા ભાઈ તમારા સિંહ બાપુ વખાણ કરે એ કે, એ કે જંગલના રાજા તમારા બે મોઢે વખાણ કરે છે. એમ કહેતા હતા કે ગધેડાને આપણે કે આ આ જંગલની અંદર સેક્રેટરી બનાવી દેવો છે અને હું તમારા વખાણ કરતા હતા એ કે કે હાલો એ કે તમે મળી ગયા છો તો આપણે બે સિંહ પાસે જતા આવી. ગધેડો કે માર નથી આવું. અરે નથી આવવું નહીં, હાલો બે મોઢે વખાણ કરે તમારા. તો ગધેડો તો ગયો શિયાળની હારે. હવે જેવો ગયો ને એવો આમ સિંહની સામે ઉભો રહ્યો ને તો સિંહ આમ ત્રાડ પાડીને જેવો બેઠો થવા ગયો ને ત્યાં ગધેડો ભાગ્યો, કારણ કે પેલા ગેરમાં તો હતો જ, સીધી બીજા ગેરમાં ગાડી મૂકીને ભાગ્યો. ગયો ને એટલે શિયાળીઓ પછી નરમ નરમ થઈ ગયો. સિંહ કે જો વયો ગયો. એ કે બાપુ ટેન્શન લ્યોમાં, હમણાં પાછો લઈ આવું. એ કે નો આવે, અરે આવે, એ કે અમે શિયાળિયા હમણાં જો એ કે લઈ આવું કે નહીં પાછો. પાછો શિયાળ ગયો ગધેડાની વાંહે જઈને કે એ ગધેડા તું કેટલો બીકણ છો, એ કે ભાગ્યો હું કામ? અરે કે પણ કે સિંહ એવી રીતના ઊભા થયા કે રાજા તો મને એમ થયું કે મને મારી નાખશે. અરે તમે બીકણા છો એ કે બીવાનું હોય કે એ તો તને શાબાશી આપવા હાટુ ઊભા થયા તા કે એને તારો વાહો થાબડવો હતો, વાહ મળદ, તને કે આમ જો સેક્રેટરી બનાવી દેવો છે અને તું ભાગ્યો એ કે પછી મને ખીજાણા કે આવા ન હાલે સેક્રેટરીમાં કે.
હવે હાલી કે હવે માફી માંગી લેજે અને કાંઈ ભાગતો ભાગતો નહીં, ત્યાં ઊભો રહેજે કે તને કાંઈ નહીં કરે. તો ગધેડાને પાછો લઈ આવ્યા અને સિંહને સમજાઈ દીધેલો કે હવે તમારે ડાયરેક્ટ ઊભું ન થવું, હળવે હળવે ઊભું થઈને પછી વાંહેથી પંજો મારી લેવો. તો બરાબર ગધેડો આવ્યો ને તો સિંહ આમ ઊભા થયા, ઊભા થઈને કે શું છે ભાઈ, કેવું તબિયત પાણી બહુ સારા ને? હા. શું કરે ઘરે બધા? ઘરે બધા મજામાં છે. એ કે કામે નીકળ્યા હતી કે ના રે ના, હું તો બેઠો તો શિયાળભાઈ કે આપણે તમને સેક્રેટરી બનાવવા છે. તો અહીંયા એવું હોય કે હા હા તમને આ સેક્રેટરી જ બનાવવા છે કે એમ એમ કરીને વાં જઈને સિંહે એક પંજો માર્યો ને બરાબર એમ કે ગધેડો મરી ગયો. ભોજન તૈયાર થઈ ગયું. એટલે પછી સિંહ શિયાળની સામે જોવે, શિયાળ સિંહ સામે જોવે, બે પાછા ગધેડા સામે જોવે. પછી સિંહ કે કાંઈ વાંધો નહીં, હવે કે આ થાળીનું ધ્યાન રાખો, કે કે હું જરાક હાથ પગ ધોતો હું નદી કાંઠે. તો એ સિંહ બરાબર હાથ પગ ધોવા નદી કાંઠે ગયો ને તો આ શિયાળિયું ભૂખી થયેલું, તો એ નાક ને કાન હતું ને એ શિયાળિયું ખાઈ ગયું. મને કે ઇજ્જત તો ન હોય ને ઇજ્જત ત્યાં જવાય નહીં. મેં કીધું ભાઈ ઘરે તો જવું પડે કીધું. હમણાં બાઘો મને કહેતો, મને કે મારા ઘરે મારી કઈ વેલ્યુ જ નથી. મેં કીધું હું વાત કરે? મને કે આ મારી કઈ વેલ્યુ જ નથી કે. ત્યાં અમાર ધમો આવ્યો. ધમો કે હું વાત કરે? મેં કીધું આ બાઘો કે છે ઘરે કઈ વેલ્યુ નથી. તો ધમો કેલા ક્યાં વેલ્યુ નથી? કે મારી ઘરવાળી પાસે મારી કઈ વેલ્યુ જ નથી. ધમો કે તારે એકને નહીં ઘણા ખરા ને એમ જ હોય કે કેમ? એ કે ક્યાંથી વેલ્યુ હોય કે કેમ? એ કે જો તારી ઘરવાળી એ કે એના બાપાનું ઘર મૂક્યું તો એ કે એને તારા બાપાનું ઘર મળ્યું, એના મા બાપને મૂક્યા તો અહીંયા તારા મા બાપ એટલે એના હાહુ હારા મળ્યા. એ કે એની બેનને મૂકી તો અહીં તારી બેન એટલે નણંદ મળી કે એને એના ભાઈને મૂક્યો તો અહીંયા તારો ભાઈ એટલે એનો દેર મળ્યો કે અને કાંઈ મૂક્યા વગર તું મળ્યો છો એટલે મફતની કાંઈ વેલ્યુ ન હોય કે કોઈ દિવસ. મફતની વેલ્યુ હોય? હા. હમણાં બાઘાને એની ઘરવાળી કે તમે મને કેટલો પ્રેમ કરો છો? બાઘો કે ગાંડી એની વાત જ ન હોય, સીમા જવા દે. એમ નહીં કયો તો ખરા કેટલો પ્રેમ કરો છો. અરે ગાંડી તું કહેતી હોય તો તારા માટે કે આમ જો ચાંદો લઈ આવું કે એમ એટલો બધો પ્રેમ કરો. હા ગાંડી તું કહેતી તારા માટે ચાંદો લઈ આવું. એની ઘરવાળી કે જાવ લઈ આવ. એ કે તું આંખું બંધ કરી દે તો લઈ આવું. કે તેની ઘરવાળી આંખું બંધ કરીને બેઠી ને આ ભાઈ અરીસો લઈ આવ્યો. બોલો આમ કહીને હામો મૂક્યો. તો એની ઘરવાળી આંખું ખોલીને એ કે ઓહો હો તમે મને ચાંદ માનો છો? બાઘો કે ચાંદની દીકરી થામા, આમાં તારું થોબડું જોઈ, આ તારા થોબડા હાટુ હું ચાંદ લેવા જાવ કે બે બાથી કર્યા. હમણાં બાઘાની ઘરવાળી એને કહેતી હતી એ કે આજ તો તમે એવા લાગો. બાઘો કે કેવો લાગો? એ કે એમ ન કહો. એ કે આજ તો તમે એવા લાગો, પણ કેવો લાગુ બોલ તો ખરી. એ કે એક ડ્રેસ લઈ ગયો તો કહું. તો બાઘો તો પછી માર્કેટમાંથી ડ્રેસ લઈ આવ્યો, પોપટિયા રંગનો, પોપટિયા રંગનો ડ્રેસ લઈ આવ્યો ને પછી કે લે ડ્રેસ લાવ્યો, હવે બોલ હું કેવો લાગુ? આજ તો તમે એવા લાગો, પણ કેવો લાગુ? એ કે અસલ મારા બાપા જેવા લાગો. એ ડ્રેસ પાછો લઈ આવ્યો.
એક જણો સવારના પોરમાં ઉઠ્યો, ઉઠે જ ખરા ને માણસ. હા, તો એક જણો સવારના પોરમાં ઉઠ્યો, નાયો ધોયો, ભલે ત્રણ ચાર દીએ પણ નાયો ખરો, હરખો ગઈ નાયો નાયો ધોયો. પછી એમ કે લાલ કલરનું પેન્ટ પહેર્યું, ઉપર લાલ કલરનું ગંજી, એની ઉપર લાલ કલરનો શર્ટ, એની ઉપર લાલ કલરનો કોટ, લાલ કલરની ટોપી, લાલ કલરના બૂટ ને હાથમાં લાલ કલરના પટ્ટાવાળી ઘડિયાળ ને, અને એની ઘરવાળીને કે ડાર્લિંગ આજ હું કેવો લાગુ છું? એની ઘરવાળી આમ નીચેથી ઉપર એવું એની સામું જોઈને કે આજ તમે અસલ લાલના એકા જેવા લાગો છો. લાલનો એકો. એક જણ સવારના પોરમાં છે ને બેઠો બેઠો બુતાન ટાંકતો બોલો ઘરની બહાર. તો ત્યાંથી એક જણો નીકળ્યો સલાહકાર, એ કે એલા તારા લગ્ન થઈ ગયા છે ને હજી તું એ કે બુટાન ટાંકશો, હજી તારે કે આજ કામ કરવું પડે, તારા તો લગ્ન થઈ ગયા છે. બોલો કે ધ્યાનથી જો મારો શર્ટ નથી તો એ કે મારી ઘરવાળીનું બ્લાઉઝ છે. આ તો એ કે મારે કામ વધ્યું, એ કે લગ્ન કરી પેલા તો એકલાને બૂટ મારા બુસ્કોટના જ ટાંકતો જ બટન, તો કે હવે તો બ્લાઉઝ નહીં ટાંકવા પડે. મારી ઘરવાળી હમણાં મને કહે, મને કે દિવાળી આવે છે, હમણાં તહેવાર આવે છે, આપણે ખરીદી કરવા જવું છે. તો મેં કીધું જાય. મને કે આપણે ખરીદી કરવા જવું, મારે એનું લિસ્ટ બનાવવું છે. એમ કઈ નહીં તો બુક ને પેન લઈને બેઠી લિસ્ટ બનાવો. તો લિસ્ટ બનાવવા બેઠી ને મને કે બોલો પેલા હું લઈશું? મેં લખ લોન. આ વખતે લોન લેવી પડે એમ જ છે લોકડાઉનમાં. હમણાં એક જણો બેંકમાં ગયો, બોલો. હવે બેંકમાં ગયો ને તો બેંકમાં જઈને મેનેજર સાહેબ કે બોલો શું છે? એ કે સાહેબ મારે લોન જોતી છે. તો ઓલા મેનેજર સાહેબ હિન્દી બોલતા હતા. એ કે બેંક મેં ખાતા હે? બોલો કે સાહેબ અત્યારે તો હું ઘરે ખાઉં છું. એ કે પણ તમે લોન આપશો પછી બેંકમાં ખાઈ શીખ્યો. અને મને એમ હતો જ કે કાંઈ તમે ક્યાંક દેતા હશો કે તો જ કે લાઈન લાગે, કે હું રોજ જોઉં કે એટલી મોટી લાંબી લાઈન લાગે છે કે આજ મને ખબર પડી બેંકમાં તો ખાવાનું આપે છે. મેનેજર સાહેબનો મગજ હલી ગયો ને ઓલા બે ત્રણ જણા કે ટીંગા ટોળી કરીને બહાર મૂક્યા હોત, બહાર મૂક્યા હોત ઓલા વોચમેન ને કહેતા કે આને બીજી વાર અંદર ન કરવા દેતો. હા, મારી ઘરવાળી હમણાં હું બે અઢી મહિના બહાર હતો ને તો મારી ઘરવાળીએ મને હિસાબ આપ્યો બધો. તો મેં હિસાબ હું વાંચતો હતો હમણાં નવરો હતો, મેં લાઈન વાંચું તો હું વાંચતો તેમાં લખેલું હતું પંદરસો રૂપિયા ફી ના આપ્યા, ત્રણસો રૂપિયા મેન્ટેનન્સ ના આપ્યા, આઠસો રૂપિયા લાઇટ બિલ આપ્યું, પાંચસો રૂપિયા કેબલનું બિલ આપ્યું, પાંચસો નું રિચાર્જ કરાવ્યું, તેરસો રૂપિયા કોખ, વળી પાછા આઠસો રૂપિયા ફલાણા દીધા, સત્તરસો રૂપિયાનું કરિયાણું, વળી પાછા નીચે આવ્યા બારસો રૂપિયા કોખ. મેં કીધું આ બધું તો બરોબર, આ કોખ શું છે કોખ? મને કે કોને ખબર ક્યાંય ગયા. લે કોખ કોને ખબર ક્યાંય ગયા.
હમણાં તો પંદર વીસ દિવસે આવ્યો ને ઘરે, ત્યારે મારી ઘરવાળી કે એ તું ગાંડા જેવો છો ને, બુદ્ધિ વગરનો છો ને, ફલાણું છે ને, ઢીકણું છે ને, મંડી ગગલા. મેં કીધું શાંતિ રાખ, હજી હું આવું છું, મને ક્યાંક નાવા ધોવા દે, રિલેક્સ થવા દે. મને કે અમારે રિલેક્સ ન થવું હોય, લે એને ગમે ત્યાં રિલેક્સ થવું હોય, નક્કી નહીં. હમણાં પતિ પત્ની બે બજારમાં નીકળ્યા ને, તો હવે ગમે એ મગજમારી થઈ હોય, પણ ક્યાંક વસ્તુ લેવા હાટું જ મગજમારી થઈ એવું લાગ્યું. પતિ પત્ની બે આમ બજારમાં નીકળ્યા ને, તો બે મગજમારી થઈને ત્યાં એની ઘરવાળી જે એના ઘરવાળાને ગગલાવે, એવો ગગલાવે એવો ગગલાવે, માણસો ભેગું થઈ ગયું. એમાં એક મારી જેવો હતો ને, એ ગયો કે ભાઈ તારે કે સારું છે, કે આ તારી ઘરવાળી તને ગગલાવે, કે તારે સારું છે, કે મારી ઘરવાળી તો કે મને મારે, કે તને મારતી તો નથી ને ગગલાવે છે ને. બોલો લ્યો. તમને મારી પાસે એક જણ આવ્યો, મને કે તમને તમારી ઘરવાળી ગગલાવે? મેં કીધું ગગલાવે ને. મને કે અમે કોઈ દી સાંભળ્યું નહીં. મેં કીધું જાહેરમાં ન ગગલાવે, બાકી બધાને હોય જ.